દર્શક મિત્રો, જય માતાજી. કેમ છો તમે? મજામાં આવીશો ને? અમે પણ મજામાં ને અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. બધાને જાજા કરીને જય માતાજી. અને અમે આજ એક લોકેશન ઉપર આવી ગયા છીએ અને વિડીયા બનાવવાના છે. જોઈ તમને આગળ આગળ બતાવશું કેવા વિડીયા બનાવી છે. જો આ અમારે એક લોકેશન છે અને બીજા ઓલા પણ બનાવે, એટલે આ તમને બતાવું કેવી રીતના વિડીયા બને. ભાઈ, મહેનત ઘણી કરવી પડે ત્યારે વિડીયા બને. તો અમારા ચેનલને સપોર્ટ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો જો હાથ કરે સીધા આ જાઓ ગારા में ઘૂસને કે લીએ. આ તમે આટલા જણા સીવી શૂટિંગ કરવા. હાલો,
આમાં લટકે એવું નથી. હાલો
હેઠે જોવાય ને ઉપર ધ્યાન રાખ.
હવે તો પણ દાંત આવતા હોય શું કરું? થોડી જ શરમ થાય છે.
હાલો, ઈ બાજુ ને જ આવજો.
આને આ- મારે આની કરવાનું કે આની કરવાનું?
ટબ્બાઈ
હે,
આયા કને શૂટિંગ કરવી, આ કને નાઈ લેવી.
આ તો પાણી જ નથી.
પાણી વઈને જવું પડે.
ઈ હમણાં હાલવા જ દો કન્ટિન્યુ.
તો મિત્રો શૂટિંગ કરતા હતા અને
ના ના, એકાદ એકાદ જ રહ્યો હતો.
ભાઈ એને ખાવા જોશે ને ત્યાં અહીં બેઠા બેઠા ખાય.
હવે બીજો નવો વિડીયો બનાવવાનો છે. તો આ અમારે બે ભૂખા થઈ ગયા તો નાસ્તો કરે છે. એક વિડીયો આવો એક બનાવવાનો, પણ લગભગ વધવા દે સારું છે. હવે આ અમારે ટબ્બાઈ તૈયાર થાય છે, નવો વરરાજો હોય એમ નવા નવા લુગડા બદલાય બદલાય જ કરે.
કપડા બદલાવે.
જો આ અમારે જો બેન હોત ખાય છે, એને ભૂખ લાગી છે, આને ભૂખ લાગી છે.
ભૂખ તો લાગે.
અને આ અમારો સ્વિમિંગ પુલ છે, આને ખાસ લાઈક કરજો બધાય, કારણ કે આજ અમારો અત્યારે
હાલો લો, ફૂટી જાય છે નકર હવે.
ઘડીક આ ધોઈ નાખું.
હા.
આ પેન્ટમાં આવશે પાછું.
જુઓ, આવું અમારું અસલ લોકેશન ગોઈતું છે, લીલું સમ. હા, ટબ ભાઈ એમાં નવા લુગડા કરે છે. અમારે જૂના થઈ જાય ને એટલે આઈના ઇસ્ત્રી કરી લેવાની, ઇસ્ત્રી કરે છે. જો, અમારે આમ ઇસ્ત્રી કરે. હાલો તો આગળ અમને બતાવું કેવો વિડીયા બનાવી.